સુરતના કતારગામ ખાતે આવેલી શ્રી એચ. જે. Gajera Secondary and Higher Secondary English Medium School દ્વારા વાર્ષિક રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રમતગમત, સમાજ સેવા અને વહીવટી ક્ષેત્રના પ્રતિષ્ઠિત મહેમાનો હાજર રહ્યા હતા. સુરતના કતારગામ ખાતે આવેલી શ્રી એચ. જે. Gajera Secondary and Higher Secondary English Medium School દ્વારા વાર્ષિક રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન SMC Sports Ground, Doctor Shyamprasad Mukherjee Lake Garden પાસે, ગજેરા સર્કલ ખાતે કરાયું હતું. કાર્યક્રમમાં એનસીસી કેડેટ્સની શિસ્તબદ્ધ પરેડ, હાઉસવાઇઝ માર્ચ પાસ્ટ તથા રાષ્ટ્રીય ખેલાડીઓ દ્વારા યોજાયેલ પ્રેરણાદાયક ટોર્ચ લાઇટ પ્રોસેશન સૌને આકર્ષિત કરનારું રહ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ નૃત્ય પ્રસ્તુતિઓએ કાર્યક્રમમાં રંગ ભરી દીધા બાદ ખેલની શપથવિધિ યોજાઈ હતી અને મહેમાનો દ્વારા બલૂન ઉડાવી રમોત્સવનું સત્તાવાર ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અંતે 100 મીટર દોડથી સ્પર્ધાત્મક ટ્રેક ઇવેન્ટ્સની શરૂઆત થઈ. વિદ્યાર્થીઓએ વિવિધ એથ્લેટિક્સ સ્પર્ધાઓ જેમ કે discus throw, javelin throw, shot put, long jump, high jump વગેરેમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
मैं Nitin Patil, Principal, Shri H.J. Gajera Secondary and Higher Secondary School, Katargam. Today, on 22nd of December, we have organized the annual sports meet for the secondary and higher secondary level students. Sports is not just the activity, which is the symbol of fitness, strength and resilience. So through this sport day, our students are putting the best in this competition. Some of our students who are already playing and played on the national and international levels, different games. Around 40 students are there. They have played already in different games in international level, and I hope that in coming Commonwealth Games and Olympic Games, surely Gajera Vidya Bhavan, Katargam and the student body, they will show their valor in these upcoming games. I wish you all the students for their best for this competition.
બેટા, તારું નામ, કઈ સ્કૂલમાં ભણે છે?
હેલો એવરીવન, મારું નામ છે તાઈ સાદિયા અને હું ગજેરા વિદ્યાભવન કતારગામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણું છું. હું છેલ્લા 12 વર્ષથી અહીંયા જ અભ્યાસ કરું છું અને ગજેરા ટ્રસ્ટની જે એક પહેલાથી જ ક્વોલિટી એજ્યુકેશન પ્રોવાઈડ કરવાની રીત છે કે લોકો હંમેશા 360 ડિગ્રી ડેવલપમેન્ટને ફોકસ કરે, જે હોલિસ્ટિક ડેવલપમેન્ટમાં ફોકસ કરે, જેનાથી બાળકોએ જે ફિલ્ડમાં આગળ વધવું હોય, પછી ભલે સ્પોર્ટ્સ હોય કે ભલે પબ્લિક સ્પીકિંગ હોય કે ભલે અભ્યાસક્રમના લાગતે વળગતે કોઈ હોય, એમાં ગજેરા ટ્રસ્ટ હંમેશા ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી, હું જ્યારથી અહીંયા છું ત્યારથી આ ફિલ્ડમાં આગળ છે. અને આજનો દિવસ અમારો એન્યુઅલ સ્પોર્ટ્સ ડે 2025નો એકદમ બેસ્ટ હતો, કેમ કે આજે અમને અમારા જે પાસ્ટ સ્ટુડન્ટ છે, અહીંયા જે ફોર્મર સ્ટુડન્ટ જે ભણીને ગયા છે, એ લોકોનો પણ સંપર્ક કરવા મળ્યો, જેનાથી અમને બહુ બધી વસ્તુઓ ખબર પડી કે આપણે જે રીતે સ્પોર્ટ્સ, ઘણી સ્કૂલોમાં સ્પોર્ટ્સને રિલેટેડ એને પ્રમોટ કરવા આવતું જ નથી, ખાલી અભ્યાસક્રમમાં ધ્યાન દેવામાં આવે છે. પણ અમારી સ્કૂલ સ્પોર્ટ્સમાં અને અભ્યાસક્રમમાં બધી જગ્યાએ બધી રીતે સરખી રીતના આગળ વધે છે, સરખા ક્ષેત્રમાં. અને અમે લોકો, along with our head boy and head girl, we all are very much grateful to Gajera Trust, કેમ કે એ લોકો અમને બધી જ જગ્યાએ સ્ટેજ પ્રોવાઈડ કરે છે, બધી જ જગ્યાએ લેવલ પ્રોવાઈડ કરે છે અને અમને 12-12 વર્ષની ટ્રેનિંગ આપે છે. નર્સરીથી હોય તો 14-14 વર્ષની ટ્રેનિંગ આપે છે કે કઈ રીતે અમે બધી જ ફિલ્ડમાં આગળ વધી શકીએ બિના ડરે. તો thank you so much.
Bhavesh Upadhyay, Drashtikon News, Surat.